ક્ષત્રિયો અને કરણી સેનાએ વિરોધ માટેની રૂપરેખા તૈયાર કરી છે. એના વિશે પણ અમે તમને ગ્રાફિક્સના માધ્યમથી માહિતી આપીશું કે આખરે કયા પ્રકારની સ્થિતિ છે. હવે વિરોધની રૂપરેખા કયા પ્રકારની છે એ જરા આ ગ્રાફિક્સના માધ્યમથી સમજો. કરણી સેના ગામે ગામ ક્ષત્રિય જાગૃતિ યાત્રા કરશે અને પોતાનો એક અલગ અવાજ બુલંદ કરશે. રૂપાલાની વિરુદ્ધ સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. મહાપંચાયતમાં આગેવાનો કરશે પરશોત્તમ રૂપાલાનો વિરોધ. એટલે વિચાર કરો કે આખી આ રણનીતિ કયા પ્રકારની ઘડવામાં આવી છે અને તેને લઈને કયા પ્રકારનું આખરે આખરે આ ઘટનાક્રમ સર્જાયો છે. પરશોત્તમ રૂપાલાએ મોટું નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું છે કે મેં ક્ષત્રિય સમાજની માફી માગી લીધી છે. ટિકિટ રદ કરવાનો મુદ્દો પાર્ટી અને સમાજ વચ્ચે છે. તેમણે દલિત સમાજ અંગે કોઈ જ નિવેદન ન કર્યું હોવાનો પણ દાવો કર્યો છે. રાજ્યભરમાં પરશોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. આ વિરોધ શાંત થાય એવી શક્યતા હાલ જણાતી નથી. ભારતમાં આઝાદી બાદથી ચૂંટણીની શરૂઆત થઈ અને એની સાથે જ જાતિ આધારિત રાજનીતિ પણ એક નવા અંદાજ સાથે શરૂ થઈ. લગભગ તમામ પક્ષો જુદા જુદા સમાજને પોતાની તરફ આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે, જેને લઈને ખૂબ જ રાજકારણ રમાય છે. હવે અમે તમને કયા સમાજના કેટલા ટકા મતદારો છે એની જાણકારી આપીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે આખા ગુજરાતમાં સમાજની શક્તિ કેટલી છે, સમાજના મતનું મૂલ્ય કેટલું છે. જો સમાજ ધારે તો કોઈ પણ પાર્ટીને તે ભારે પડી શકે છે અને એટલા જ માટે કહીએ છીએ કે સમાજ સર્વોપરી છે. સમાજને સાથે લઈને ચાલવાની વાત એટલા જ માટે આપણા વડવાઓ કરતા હતા, વડીલો કરતા હતા અને સમાજની શક્તિનું એક ઉત્તમ ઉદાહરણ શું હોઈ શકે એ આપણને ચૂંટણીમાં હંમેશા જોવા મળતી હોય છે અને રાજનેતાઓ પણ તમામ સમાજને સાથે લઈને ચાલતા હોય છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે ક્ષત્રિય સમાજની એમના વોટની આપણે તાકાત જોઈ, પણ આખા ગુજરાતમાં સમાજની શક્તિ કયા પ્રકારની છે. પાટીદાર જે ગુજરાતમાં આ મતની ટકાવારી છે 17%. 17%ની આ તાકાત એ ઉમેદવારોનું ભાવિ નક્કી કરે છે. 17%ની આ તાકાત એ વિધાનસભા ચૂંટણીમાં પોતાનો પરચમ લહેરાવે છે. 17%ની આ તાકાત એ વિધાનસભાની ચૂંટણીમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તેનું પ્રભુત્વ આપણને જોવા મળતું હોય છે અને આ જ 17% મત એ દશા અને દિશા બંને બદલે છે. હવે રાજપૂત સમાજની વાત કરીએ. રાજપૂત વોટર્સ જે 5% છે. પણ આ 5% મતનો પાવર પણ ઉમેદવારો સારી રીતે જાણે છે અને એટલા જ માટે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમામ સમાજને સાથે લઈને હાકલ કરતા હોય છે આ રાજનેતાઓ, અને એના પરથી નક્કી થતું હોય છે કે તે કઈ દિશા તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે એક એક મતની કિંમત રાજનેતાઓ સારી રીતે જાણે છે. હવે એસસી મતદારોની ટકાવારી કેટલી છે આખા ગુજરાતમાં એની વાત કરીએ તો આખા ગુજરાતમાં એસસી મતદારોની ટકાવારી છે 6%. 6%નો પાવર, 6%ની શક્તિ, 6%ની સિદ્ધિ કેવી રીતે હાંસલ કરી શકાય એ રાજનેતાઓને સારી રીતે આવડે છે. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે આ 6%ના મતોનું મહત્વ કેટલું છે એ પણ આ નેતાઓ સારી રીતે જાણે છે. એસટી મતોની આખા ગુજરાતમાં ટકાવારી છે 11%. એટલે આદિવાસી જેટલા વિસ્તારો છે એ તેને લઈને આદિવાસી મતોનું પ્રભુત્વ, આદિવાસી મતોનું એક ખાસ કારણ, આદિવાસી મતોની તાકાત પણ રાજનેતાઓ સારી રીતે જાણતા હોય છે. એટલે અહીં આ રીતની સ્થિતિ હોય છે. હવે બ્રાહ્મણ મતદારો કેટલા છે આખા ગુજરાતમાં તેની વાત કરીએ તો આખા ગુજરાતમાં 4.50% બ્રાહ્મણ વોટર છે, જે સવર્ણ કહેવાય એ જ્ઞાતિ, અને તેમાં ખાસ કરીને બ્રાહ્મણ મતોનું મહત્વ 4.50% છે. હવે આખા ગુજરાતમાં મુસ્લિમ મતોની જો ટકાવારીનું આપણે આકલન કરીએ તો તે 3% જેવી થાય, પણ કેટલાક ખાસ વિસ્તારોમાં આ મતોનું પણ એક ખાસ પ્રકારનું પ્રભુત્વ છે અને એટલા જ માટે મુસ્લિમ મતોને અંકે કરવાની પણ એક ખાસ યોજના ઘડાતી રહી છે, પણ જેમાં જોઈએ એટલી સફળતા મળી નથી, કારણ કે સમયના બદલાવની સાથે મતદારોનો મિજાજ બદલાયો છે અને મતદારો પણ જાણે છે કે તેમને કઈ બાજુ ઢળવું અને કયા પક્ષને સમર્થન કરવું. જૈન મતદારોની વાત કરીએ તો 1.50% છે આખા ગુજરાતમાં મત, અને આ જ્ઞાતિ નાની છે, પણ તેની શક્તિને કઈ રીતે આપણે ઉપયોગ કરવો એ રાજનેતાઓ સારી રીતે જાણે છે. હવે ઓબીસી અને અન્ય વોટર્સ, તેમનો મતની ટકાવારી છે 52%. એટલે ઓબીસી મતો પર ખાસ કરીને આ તમામ રાજકીય પક્ષોની નજર રહેતી હોય છે અને એટલા જ માટે આ મતો પર પ્રભુત્વ મેળવવા માટે, આ મતોને અંકિત કરવા માટે કઈ રીતે આખી આ રણનીતિ ઘડાતી હોય છે તે પણ સમજવા જેવું છે. મુદ્દો જ્ઞાતિનો હતો, જાતિનો હતો અને જાતિની રાજનીતિ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે, પણ આખરે ફાયદો કોને થશે જ્યારે પરિણામ આવશે ત્યારે તેનો ખ્યાલ આવશે.